એ ખેગારજી, હું શું કહું છું કે કાલે હોદે તમે આયા હતા લુગડો ધોવા,
હા બોલો. હા, કાલ હોજે હું આવ્યો તો.
તો ભલા આદમી આ નળ તો બંધ કરીને જાવ તું.
એટલે નળ બંધ કરીને ગયો તો હું.
એટલે ચોથી બંધ કરો છે મારે આ હોયથી પોણી આ બધું ભરાય અને રસ્તામાં જોતું તો રસ્તામાં હેડનારી પબ્લિક મને આજ હવારાની ગાલી બોલ બોલ કરે છે.
ના ભૂપતજી, તો તો બીજું કોક આવ્યું છે બોલો, અને એને ચાલુ રાખ્યો છે નળ.
ભાઈ બીજું કોઈ આવ્યું જ નહીં, છેલ્લે હું ઝોપો વાસીને બહાર નીકળી ગયો તો.
ના, મેં ચાલુ નતો રાખ્યો.
એટલે તમે હોય કાલે હોદે ભાડ્યા મેં તમને.
અલ્યા કીધું તો ખરા, ચાલુ મેં નતો રાખ્યો.
ખેગારજી જો હોય આપવું હોય ને તો કાયદેસર નળ બંધ કરીને જવા, નકે હમું નહીં રે પછી.
ઓ તમ આ બોર તમારો તમે બનાવ્યો?
બોર હું ચોકી કરું છું ને તો મારો જ છે.
તે ચોકી કરતા હોય તો બથાઈ નહીં પડવાનું, સરકારી બોર હે, અમારો અધિકાર હે. હું તો આવ્યો સત્તર દોન નો આવ્યો, એટલે
તમે તાર આવો હત્તર દોન ના આવો પણ પોણી ભરવા આવો, આ ગાભન બાબત હોવા હોય નહીં આવવાનું.
આયો આયો ગાભત હો આયો. હવે તો દાડામાં એક વાર આવું, પણ હવે તો બે વાર આવ્યો.
ખેગાર હોમું બોલશો ને કે કી ધોલે હમણાં દોત પડી જાય.
ઓહો, તો ભાજી નહીં ગયા ભાઈ અમારા ભૂપતજી હો.
ખેગારજી હજી કહું છું મોને મોને જતા રહો, એમાં નહીં મજા ભાઈ લડવામાં.
નહીં જાવું લે, એ આ બેઠો લે. અને મારી વાત ઉપર નળ તો હું હાથે કરીને ચાલુ મેલીને જવું.
એટલે ભાઈ જતા રહો કે હજી કહું છું, નકે નહીં મજા આવે પછી.
અલ્યા જતા તો તમે રહો, મજા હમણાં હાદા નીરો જતા રહો, હજી કહી દઉં, હજુ પ્રેમથી કહી દઉં.
ખેગારજી હું હજી કહું છું મોને મોને ઉભા થો, ઉભા થો અને ઘર ભેગા થઈ જાય, જાજો જાજો હાડો.
ભૂપતજી તમે હજુ ઓળખતા નહીં, મારું નામ ખેગાર છે, આખા ગામમાં બધી વસ્તી મારાથી બીવાય. ઓળખો તમે મન? અને તમે મને લુગડો થવા ના પાડશો?
એ વાત હું સમજીશ તું
લે તે મને થાપ લે તું.
ખેગાર હોય તો તારા ઘરનો મારા ઘરનો
તું એક ખાલી ચોકી રાખ્યો એમાં તું આખો બોર બતાઈ પડ્યો.
ચોકી તો મારી છે. હા
ભૂપતજી માપે રહી તો તમને કહી દીધું હતું. ઓ
બોલ હું હા હા
એ ભૂપતજી છોડ દો હો.
મેં તને એક દોનું ના કીધું તું જતો રહ જતો. હા
ગોરા
ઉભા નથી, નાહી જા નાહી જા હોયથી, હટ
હાથ ના પકડતા કહી દીધું.
નાહી જા હોયથી.
હવે માપમાં રહી જા.
તું તારા ગાભા લઈને જાવ હોયથી ઉપર.
મારી વાત ઉપર તું ગાભા લઈને નતા જવું, પણ બોર્ડની લાઈટ જાય ને એટલે તું ખાલી બહાર નીકળ. ધોપા મોય ધોકો લઈને ઉભો તારા હાથ પગ ના ભાજી નાખું ને તો ભૂપતજી મારું નામે ખેગાર નહીં.
અરે આયો આયો જા, તારથી જે થાય ઉખાડી લેજે. હટ હવે ઉપર ના હોયથી હટ.
આય ખાલી બસ હવે.
આઈ ગયું સમય, હેડો દી.
ભૂપત્યા, આજ તું જ્યો આ ખેગર હોમાં પડ્યો તું.
ઓ એ તું આમ હેડકી.
હરીબા,
ઓય અલ્યા એ
લે હરીબા, ધોકા ચોકડ મેલ્યા તમે,
એ એ ખેગાર, શું થયું?
ધોકા લાવો.
અરે પણ ધોકાન હું જરૂર પડી?
અલ્યા પેલા ભૂપત્યાએ દાદાગીરી કરી, મન કે હોય લુગડા ધોવા નહીં આવવાનું તારે.
ઓ તારી ના હોય.
તાણી ના, તું ધોકો ખા જલ્દી.
અરે પણ મારી વાત તો સાંભળ, તને માર્યો જ નહીં ને એને.
અલ્યા એની તાકાત છે મને ટાપલી અડાડે. આ તો ખાલી બધી વસ્તુ હતું ને એટલે હું આવતો રહ્યો. જલ્દી ધોકા લાવો તમે.
અરે ધોકા તો હું બાજ આખું ખુલ્લી તલવાર ગોળ પકડ. અને જો આજે એના ઢેસણ ના વસોડી નાખું તો લ્યા મારું નામે હરી નહીં. આ જોકી આજકાલના મારા વર્ષા ભૂલી જોય. ખબર ખેગાર, પેલા જલાજી બોલાય.
હા અલ્યા હારી નહીં જલાજીની જરૂર, આ તો હું એકલો કાફી હતો, પણ તું મારો ભાઈ છે ને એટલે મેં તને કીધું.
અરે એકલાની વાત નહીં, ઓમ હમ હોય ભૈયાનો તો હોમેલો બીજી દોનો ઓગળી કરતા વિચાર કરવો જોઈએ ભલા આદમી.
હા બોલા જલાજી,
આ જલાજી
ધોકો લઈને આવો તમે, ધોકો લઈને આવો, ખાલી હાથ નહીં, ધોકો લઈને આવો.
પણ છે શું તો કો.
અરે માથાકૂટ થી છે આ ખેગાર ને પેલા ભૂપતજી ને.
કને કને માથાકૂટ થઈ? અલ્યા ખ્યાગાર, પણ તારે એના કોગળા બાથે થાવ તું.
લ્યા ગોતેડા બાથે ના થવાય જલાજી.
અલ્યા તો કોક ઈટ બીજી હાથમાં નથી આવી.
લ્યા છૂટું ના દેવાય, છૂટું દે એને કાયર કહેવાય. હરી ઈકણ હશે, હું ધમકી આલી ના આવશે એટલે બહાર આવશે.
એ ઈરો ચોજો.
હેડો.
લ્યા અરે ખોટું મારું લોહી ઉકળાયું.
તમે લાવો ધોકો લાવો.
હા
એટલે આખા ગોમમાં માછું કૂતરું ભાતે વિચાર કરે છે ને આ મારા વર્ષે નોમ લઈ જોઈ લે. એ ખેગાર અંદર જો આડ્યો એ.
ઉવા અંદર જઈને મારો ચમ
એટલે તમે આવડા મોટા થયા પણ બુદ્ધિનો હજી ઉપયોગ નહીં કરતા.
ચમ બુદ્ધિ.
આ સરકારી બોર છે, જો આપણે અંદર જઈને મારશે ને આમ પેલો કેસ કરશે ને તો હેજ વેજી આપણે હલવાઈ જાઓ.
ખ્યાગારજી એ વાત સાચી હો.
તાણી ઓય બાર ઉભા રહો, બાર વાત જો તાણી.
બહાર આ બાજુ ચમ, પણ મેલવો તો નહીં એના જ.
આ તો માથું જ એનું ફોડી નાખવું છે.
અરે માથું નહીં, આખા શરીરનું તો હાડકું હાજુ રાખવું નહીં એનું.
લ્યા તમે નજીક તમે દેત જ નહીં શીશા તાણી.
ચમ
અરે એને કેવું દેવું પડે ખબર છે? આખી જિંદગીનો રીબા આવતો હોય.
ના, પેલા તો એને મને કોલરમાંથી પકડે, પેલા હાથ ભાજી નાખવાના એના.
તો તો હાથ મોરો કરી નાખે એના,
માથાકૂટ આ ખેગાર ને પેલા ભૂપતજી ને તાણ.
ઓહ, અરે વાત કઈ ના હતો.
ઓક તો ફૂમતા કાકા ઓકની વાત જવા દો તમે, એને મેલવાનો નહીં હાજો.
ઓ આપણો અમારા કોઈ ઓક ગુનો નહીં જોતા, હોમેલન વાઢી જ નાખે ડાયરેક્ટ.
સીધી ધોકાવાળી.
વાત સાચી છે, મારવો પડે મારો જો એરો છે ને એરો જાડીઓ આખા ગામમાં કોઈને મારો સહારા નથી હાલતો.
હા
તો
સાચી વાત છે.
અરે આજ ના મેલો
અરે ભાજી નાખવો પડે. અને મેં શું છે, ઘણા ટાઈમથી ઝઘડો નથી જોયો તો મારે ઝઘડો તો હશે
નહીં જોયો ને.
ના.
અરે જો તાણા ઝઘડો તમે.
આખા ગામમાં ના જોયો ને એવો ઝઘડો જોવા મળશે તમને.
સાચી વાત છે, મારું શું કોઈ લડતું જ નથી.
ઓ અમે ઓ અમે હમણાં ફૂમતા કાકા અમે આ ધોકા ઉપાડ્યા જ નહીં હમણાંથી તો.
ના ના સાચી વાત છે, આજ ઉપાડો.
હું તમારી એક વસ્તુ કહું કે તમે તઈને જણે ધોકા લઈને આવ્યા છો તો પહેલા છોડવાની શરૂઆત કોણ કરશે ને એને તમે ચોકન છોડશો?
અરે ફૂમતા કાકા, છોડાવું કોઈ નક્કી ના કરવાનું હોય, જો આવે એ છોડી દેવાનું હોય.
વાત હાચી,
ફૂમતા કાકા, માથું આવે તો માથું, બૈડો આવે તો બૈડો, પગ આવે તો પગ ભાજી જ નાખવાના.
પાડી જ દેવાનો, કારણ કે મેં છે ને ઝઘડો હમણાંથી જોયો નથી ને એટલે.
અરે અરે આ જોવો ખાલી તમે.
હા, અને હું બીજું શું કહું છું ખબર છે કે તમારે આને મારવાનો જ હોય ને, લડવાનું જ હોય ને, તો તમે વાયકણ એને ના મારતા, કારણ કે વાયકણ આપણે ગામની પબ્લિક બધી પેઢી ચાહે ને.
હા હોય
મને શું છે ઝઘડો જોવાની મજા નહીં આવે એટલે શેઠે લઈ જઈને મારવાનું.
વાત સાચી, બરોબર છે.
જલાજી વિચાર હું કરો ઠબો.
એ એ ખેગાર, લે ભૂલી જો તમે ભલા આદમી. તાણ હે ભૂપતજી,
હવે હરીજી, મારી વાત મારી વાત સાંભળો, મારા મોડું થાય, મને ઘેર જવા દો કે.
હા બોલો. અરે ચિંતા ના કરો, હું તમને સુખ શાંતિ ઘેર મિલી જાયો.
અને હું કહું તમને ખબર છે કે એમાં મારા વોક નતા, એ ઝઘડામાં અમે લડ્યા એમાં.
હા આ પણ મેં ઝઘડાનું ચો કીધું તમને? કોઈ ઝઘડાનું કીધું મેં તમને નજીક?
તમે નહીં કીધું પણ મને આરે ધમકી આલીને ગયા હતા, મને ખબર હતી એટલે કહું.
એમ નહીં, ખાલી આ તો તમને હું લડતા શીખવાડવા આવ્યો છું કે લડાઈ કેવી રીત.
હડો
આ ખેગારજી, મને પાણી બંધ કરવાનું ખાલી મેં કીધું તું ને, એમાં મને થાપ છોડી હતી.
હેડો. અરે પાણી બંધ કરવાની વાત નહીં, પાણી માપવાની વાત છે. પાણી માપી લેવું છે.
હા, અને તમને અમે ઝઘડાનો બહુ શોખ છે.
હા ના ના, તઈ માથા ભારે બતાવો છો કોઈ હેડો, ચેવી રીત માથા ભારે થવાય તમને બતાવવું હોય.
આ મારે મોડું થાય છે ઝલાજી. એવું ના હે ભાઈ.
બસ હવે ચૂપચાપ હેડ્યો આઈને કોણ હોય વેચી નાખશો તારા મને ઠીક છે. પણ અબલી ફૂમતા કાકા, હું શું કહું, આ
એ
બસ
આ વણાઈ ગયેલો છે ને તે દેવાની તો મજા આવશે હો.
હવે મને વધારે આગો નહીં લઈ જાઓ, ઓય ને ઓય અને ખેલ ખતમ કરી નાખો.
એમ નહીં મારો એને.
એટલે હે પેલો ભાઈ કોક આવે
સાઈડમાં વધારો.
સાઈડમાં, આ ધોકા હંતાળો. ના ના ભૂપતજી, શું તમે યાર આખો દાડી બકાય બકાય કરો? એક દાડ તો અમારા ઘેર રોટલા ખો.
ખા ખા હ,
આ તો ધરાઈને ખવડાવવું છે.
અરે તમે ખાલી એક દોનના રોટલા ખાઓ ને અમારા ઘેર તો યાદ કરશો આખી જિંદગી કે આવા રોટલા મેં ચોય નહીં ખાતા. હા અરે ભૂખ લાગશે, કેમ ના લાગે ભૂખ?
મને ભૂખ જ નહીં પણ.
આ એ વાત જવા દો, તમે પેલો જ્યો.
અલ્યા પણ આને મારવો ચીવરી
તમે એક હાથ તમે પકડો ને એક હાથ જલાજી તમે પકડો, પેલા વાના હાથ ભાગો.
એમ નહીં, આને ગભમથી હાથ પેલા વસૂડી લ્યો.
હા મારા કોલર પકડતો તો તું. જલાજી આ સીધો કરો.
એ ખેકર ખેકર પેલા મફુજી ચોથી બધા આજના દાડો જ નવરો પડ્યા છે.
લ્યા તારી.
એ બેજો બેજો તું કચો બેજો બેજો.
આખો ચાલ બગાડી નાખી.
એ બેટા
એ
હરીજી, મફુજી જતા રે ને એટલે છે ને ઓના બૈડા ભાજી નાખે એકદમ ના તો.
હા, હા, અલ્યા હું શું કહું છું ખબર હે? તમે એક કામ કરો, પહેલા તો બધા ચોકથી આ જયડા હુકા કોટા નહીં એરા લાવો અને નેડિયામ પાથરો, આ નોને ઉઘાડો કરીને કોટા ઉપર ઘાડો.
અચ્છા
કોતો યાગારા લાવો, યાગારા મને યાગારા મુઘેડવો છે આજ. આની ના હોય તો પેલો એક પેલો હું કે પકડ આવે પકડ હીરું લેતા ઓની ચોપડી ખેંચી નાખો જ બધી. હું ઓને ખબર પડે કે જેમ તેમ હાથ નહીં ઉપડાતો.
હા
મેં તો બોયડીને ઝઘડું વાઢું.
અલ્યા એમ નહીં કરવું, એક કામ કરો, કરંટના ધોપલા પે નાખી દેવાનો.
ઓવે
તાણી ખોબ બળી. હા, એ ચોથી આયા.
હો ભૂમતા કાકા, તમે આટલા બેઠા છો?
હા, આ બેઠા છો વાકણ, બેઠા છો વાકણ.
હે
આવો બાબુજી,
ઓય
આ તો ભૂંડ વખો પાડે છે ને એટલે ભૂંડ તો આયા હતા.
બાજરીમાં કણા ખાઈ જાય છે.
ઓય ઓય,
ઓય હે
કોઈ મેલ્યું નહીં, કોઈ મેલ્યું નહીં બાજરીમાં.
એટલે અમારે મારા છે, તમે જોવો તો આજકાલ દસ ભૂંડ છે ને નીકળતા જ નહીં ને, એમાં તો એક તો કાત્યા વાળો છે.
ઓહો, અરે અમે તો જો ધોકા લઈને જ આવ્યા હતા તો ભાજ.
અંતાણે ના ના અભળો મારી વાત, ધોકો રાખો જરૂરી છે ને, ખતરનાક ભૂંડ છે, ખરેખર ભૂંડ જેવા કરીને મેલ છે.
એટલે બાપુજી, હા, અરે ભૂંડને એ કાચા વાળા ભૂંડને હારા મારવા જાય.
ખતરનાક તો છે, આ જતો નહીં કરવો.
ભૂમતા કાકા મારવાની વાત સાચી છે, પણ એને તમે એકલ દોકલ ના મારતા, નકે ખરેખર જો એકલ દોકલ હાથમાં આવી ગયા ને તો માતાજીની સોગન ખોટું નહીં કહેતો, ભૂંડ કરતી ભૂંડી હાલત કરીને મેલ છે.
અરે મફુજી, આમાં કેવું ખબર છે,
ત્રણ જણા છે એમ તો.
હા
આ અમન જે ભૂંડ હેરાન કરે છે ને એનો દોધ થોડો ભઈ ગયેલો એટલે વધારે ગભરાવાની જરૂર છે જ નહીં.
ત્રણ જણાની વાત કરો છો, ત્રણ જણા તો એ ગપ ખાલી એના બૈડા પર બેહારીને દોડે ને તો ત્રણ કિલોમીટર સુધી થાકે ના એવો છે.
અરે અમારામાંથી એક જણો જ કાફી છે આ ભૂંડને તો,
આ તાણ પંદર ના ટોળા મીરો એકલો જ કાફી છે.
એ તો જોઈ જાય હેડમ બધું.
અને હું શું કહું છું કે તમે તો બધા ધોકા લઈને બેઠા છે, પણ આ ભૂમતો કાકો ભૂમતા કાકા કીધું તમે શું કામ ભૂંડા વાજે ભૂંડા જેવા થો છો?
હા,
જો બેઠા છો વળી.
હવે મારા ઘેર મહેમાન છે ને, હેડો ચા પાણી કરો.
ના ના, એ તો હું પછી આવું, તેમ જાજો.
ભૂમતા કાકા હેડો અફણ ગોલરો
ના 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 ના, એ તો નથી પીવું મારે, તેમ જાજો.
અહીંયા આવતા લે હેડો કુજુ.
ના ના ના, નથી આબુ મારે.
ભૂમતા કાકા પછતા હો,
સારું સારું, એ તો વાંધો નથી.
ખરેખર વાર્તો થાય.
હવે બાપા મારે નથી આબુ.
સારું તાણે કશો વાંધો નહીં,
એ ખેગાર શાંતિ રાખ લ્યા, આજે આગળ જઈને પાછા આવી એવાથી ઓય નોઠે પડવા દે પેલા.
ખાલી ઓઠે પડે ને એક ફેરા પેલા તો બૈડો હોદવાળું.
તૈયાર જ રહો ચલાજી.
એ
રોયો યાર.
અલ્યા તારી આ તો કાગળનો વાગ છે. એ ભૂપતજી, ભૂપતજી, આ હા હા, ગજબ કર્યો હોય એને.
એ ભૂપતજી, શું થયું?
ભૂપતજી,
ભૂપતજી, અમે મજાક કરતા હતા.
અલ્યા તમે તો અમારા ભાઈ છે, મારે ભલા આદમી મજા કે ના કરે?
આ તો એક મસ્તી કરતા હતા, મજા.
અમે તો અમે ભાઈઓ કાયમ આવી રીતે જ મજા કરો છો.
તાણી
બંધ થઈ જાઓ, બંધ થઈ. ના ના,
કોઈ ના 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 રે ના મારે, કુણ મારે, કોઈ ના મારે. ખેગાર ને હું મારું ખેગાર, ખેગાર. સોનારો સોનારો સોનારો, હું નહીં બેઠો.
લે મને મારજો, લે.
પટી ગયું, પટી ગયું, પટી ગયું.
આ તો હોય.
હવે હવે નહીં મારે.
ના ના, બસ.
ના ના ના, અલ્યા તારી શું બધું મૂડ મહી નાખ્યું હવે, શું
લગીર લગીર વાતમાં ના રોવાનું હોય.
હા,
બધું મૂડ મહી નાખ્યું હવે શું?
હેડો,
હેલો,
ઊભા થો, ઊભા થો.
મને મારતા ના.
અલ્યા ના મારા મરેલા, ના મારા, અમે તને ચોકણ દેવું હવે.
અહીંયા આખા મૂડની પથારી ફેરવી નાખી. ઓને હું માર ખાતો જોવા આવ્યો તો મારો ધ્યાન મારો જ ને આખું મૂડ બગાડ્યું મારું.
કેમ દીધું?
કને મારો?
આખા ગોમના કજ્જા જોવા જ આ ડોહો ફરતો હોય છે.
હા બાબા રે,
હજી તો
મને મને શું કામ માર્યું છે?
કેવી મજા આવે છે. હા, ના મને વાયને માર્યો હોત તો હું હાથો રોત.
હું તો બોલ્યો તો
લ્યો હાડો હરીજી,
મને મારો યાદ.
લ્યો આ ફમદા આગા હમણાં આગળ આવો ભલા આદમી, તમે શું ચેડે ચેડે ફરો લ્યા તાણી.
એ ખેગારજી, હવે હું ઘેર જાઉં.
હા, જો જો જો,
આવું મેલવા અને હોભળો, આ ગામમાં તમે તાર કોઈ તમારું તમને કોઈ બોલે કે મારે તો અમન કહેજો, અમે
ના ના, જતો રહ્યો હું. હા, હારું હારું
અમે આખા ગામને પહોંચી વળશે.
જોડી નાખ. હા જો,
હારું.
આવજો.
એ હરીજી, આ ભાઈએ મને ગરદો સોણ્યો તો તમે કેમ ના બોલ્યા?
હા અરે પણ ફૂમતા કાકા તમે ના જોયું આ ચોર હોવા માંડ્યો તો?
પણ હું તો અહીંયા લડવા આવ્યો તો, હું તો ખાલી ઝઘડો જોવા આવ્યો તો. મન મારે તમારે તો મારવા પડી ને એને.
અરે પણ વાત સાચી તમારી, હવે રોઈ ગયો એટલે અમારાથી હાથ ના ઉપડાય એના ઉપર. શું કેવું, એ કગરી પડ્યો કહેવાય.
હા
અને અમે ચો તમને કીધું તું જોવા આવજો ચેડ ચેડે.
અમે તમને કોઈ સારું પારું આમ હાથે જાલીને કહેવત નતા કે ફૂમતા કાકા હેડો અમારા હંગાત.
હેડો ઘેર.
ઓ ભૂમતા કાકા, ઓહો હો, તો હેડ્યા તો ભલા આદમી. આવો બેહો.
મહેમાન નથી?
મહેમાન તો મેલીને આવ્યો હું.
હે
મહેમાનને તો ચા પાણી કરીને હેડ્યા હેડ્યા ને મેં કીધું રોટલા ખાવા, એટલે કે અત્યારે રહેવું નહીં, અમારે વિવાહ હતા અને જોનમાં જવાનું હતું.
યાવ
હોય શું કર્યું? ભૂંડ હાથમાં આવ્યો કે ના આવ્યો?
ભૂંડ હાથમાં આવ્યો પણ ભૂંડે જડી નાખ્યા.
હા ચા
હવે ઓય કઈ પંજો સોડ્યો ભૂંડે ને બે પંજો સોડ્યો. શું કરે?
પણ ભૂમતા કાકા તમારી ભૂલ થાય છે.
હા
પંજો તો સિંહને વાઘને હોય, ભૂંડને ના હોય.
આજે આજે પંજા વાળો હતો.
હા
હવે ગરજો સોડ્યો હોય કઈ ઓય પંજો સોડ્યો એટલે મફુજી જો હવે હું તમને આખી વાત કહું કે એ અમે બધા બેઠા હતા ને એ મારા સિવાય એ કન બધા જેટલા હતા ને એટલા બધા પેલો ભાઈ નતો બોર્ડવાળો એને મારવા આવ્યા હતા બરાબર ને.
હા હા ઓય ઓય હા
હું મારવા મારવા લઈ ગયા હતા એટલે હું ગયો તો ઝઘડો જોવા અને ઝઘડો ના જોવા ને મારું બધું જઈને માર મને પડી.
ઝઘડો અહીંયા નતો, પણ તમને હેજી વેજી શું કેમ મારે?
પણ મફુજી હું એમ કહું છું કે આ ભૂપતજી નથી એને આ બધાને ઝઘડો થયેલો હતો અને મારા છે સમાધાન થઈ ગયું બરાબર.
ઓય ઓય
તેમ હું એમ બોલો અલ્યા તો આ તો સમાધાન થઈ ગયું, ઝઘડો હમણાંથી આ જોયો નથી ને મને મારવાનો હતો એવું કીધું ને કે ભૂપતજી મને ફરી વળ્યા.
ઓહો ફૂમતા કાકા, તમે હવે ચાણે સુધરશો? આવી રીતના આવી રીતના ઝઘડા જોવા રહો તો ચાણે સુધરશો? પેલા મોટા વાહમાં તમે ઝઘડો થયો તો તાણે રોડું કપાળમાં સોળીને આવ્યા હતા.
હવે એ કઈ ઝઘડો જોવા ગયો હતો.
હા તો તો પછી આવી રીતના હળગતા જી ચેટલી ગળા રેડ રેડ કરશો?
હવે ચોકન એવું છે તારી
અંતર શું છે? સ્વભાવ તો તમારો સુધારો હોય તો માગે અને તો મળે. ખરેખર તમને ખબર પડતી કે કોઈક લડતું હોય તો એ આપણે ઢુકડું ના દબરાય, વહટીને હેડ
પણ શું કરું બાપુજી, પેલા હારીએ મારે વર્ષે ઉપરાડું ના લીધું કો.
ના લે તો હરિયો ના ઉપરાળું લે. તમે જ ખરગોશ વાળો ખેલ મિલતા નહીં.
પેલો સોડતો રહ્યો ને પેલા મારા વર્ષે જોતા રહ્યા.
જો જોઈએ તમારા નોમની રાડ હશે, જો જોઈએ તમે લડાવો છો. અને અભળો મારી વાત કે આવી રીતના કોઈના ઝઘડા જોવા જતા ને કે હેજી વેજી હલવાઈ દાહો.
હે
અને હરિયોને ત્રણ ભર્યા નહીં, એ ઝઘડાનું જોર માંડ્યું છે ને આ ગામમાં ઝઘડા કરતા ફરે છે ને, પણ એનું પરિણામ છેલ્લે જોજો તમે, પરિણામ ખરાબ જ આવશે અને ભોગવવું પડશે અહીંયા.
હવે હવે સાચી વાત છે,
ગરીબની આયો લઈ લઈને ગરીબને મારી નાખ્યા છે ફૂમતા કાકા.
સાચી વાત છે.
તુંગોર કે ગરીબ વાયને જોયો નહીં, એટલે વાયને એક દાડો હાય નહીં છોડે ફૂમતા કાકા, જોજો.
ના ના નથી, સાચી વાત છે.
અને વભળો મારી વાત, ચા મેલાવો, ચા પીને નીકળો.
હા ના નથી પીવા બાપુજી, નથી પીવો.
ચા પીવા નહીં રહેવું?
ના ના નથી પીવો.
હારતાળ આવજો.
એ સારું સારું.
અને તમે ખરગોશ વાળો ખેલ છોડી મેલો, તમને ફેર કહું છું. અને તમે ઝઘડા જોવા જતા રહો છો, ઝઘડા કરાવો છો, તમને ઝઘડાની શું નવાઈ છે? ડોશીથી રોજ ઝઘડા નહીં કરતા?
હવે
તો ડોશીના પિતળિયા ગુણિયા ગાધા મરી જશો, શું કેમ ઉડ્યા જાશો એ ડાબડી જેવું કરીને?
હવે નહીં જઈએ ભાઈ.
આટલી ઉંમરે ચિયો રીહનો ને ભૂંઠિયાનો ભરેલો હશે ને તો મેલ છે ને તો ટમર સળે તો અહીંયા કોમામ જતા રહો.
ભાઈ, હવે હવે નહીં જઈએ.
ઉપાડી લાવવા પડશે અમારે.
હા, એટલે હવે નહીં જઈએ ભાઈ, નહીં જઈએ, નહીં થાય, નહીં થાય.
નહીં જો ને અમીલા ફેરા નહીં જો ને જો તાણ ખમાન મજા.
હા, મારું પોંથો પાટણ. હા.